અમરેલીના ચક્કરગઢના પાટીયા નજીક 2 દિવસ પહેલા અકસ્માતમાં સિંહણનું મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટનામાં અજાણ્યા વાહને અડફેટે લેતા 5 વર્ષની સિંહણનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગે અલગ અલગ સીસીટીવી ફૂટેજ ચકાસીને અજાણ્યા વાહનને શોધી કાઢ્યું હતું. ત્યારે અકસ્માત સર્જી સિંહણને કચડીને નાસી જનાર ટ્રક સાથે રાજુ પરાડિયા નામના ડ્રાઈવરની અટકાયત કરવામાં આવી છે.
તારીખ 24 એપ્રિલના રોજ અમરેલીથી સાવરકુંડલા જતા રોડ ઉપર એક અજાણ્યા વાહન દ્વારા માદા સિંહનું મૃત્યુ થયેલ, જે બાબતે લીલિયા વન્યજીવના રેન્જના સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયેલ અને તપાસ શરૂ કરેલ, જેમાં આ સવારના સમયગાળાના અરસામાં આ વિસ્તારમાંથી પસાર થયેલા વિવિધ વાહનોનું સીસીટીવી ફૂટેજ મેળવેલ, જેનામાં પોલીસ વિભાગની નેત્રમ શાખાનો પણ ખૂબ સહયોગ મળેલ. અમરેલીથી લઈને સાવરકુંડલામાં અલગ અલગ અંદાજિત 9થી 10 સ્થળોના આ ફૂટેજ ચકાસતા ગઈકાલે સાંજે અંદાજિત 9-10 વાગ્યાના અરસામાં કુકાવાવ રોડ ઉપરથી એક શંકાસ્પદ વાહન મળી આવેલ, જેની તપાસ કરતા એ જ વાહન દ્વારા એક્સિડન્ટ થયેલું હોય તેવું જાણવા મળેલ છે. હાલ આગળની કાયદેસરની કાર્યવાહી વાઇલ્ડલાઇફ વોર્ડન અમરેલી દ્વારા હાથ ધરવામાં આવેલ છે.